મારું નામ પુષ્પેશન સોલંકી છે. હું દીવ ઘોઘલાનો રહેવાસી છું અને ખાસ તો પહેલાં હું મારા ગીર ન્યૂઝનો બહુ બહુ ખૂબ આભારી છે કે મારા મિત્ર હાર્દિકભાઈ એટલે દૂરથી આવીએ અને અમારા ઘરે બાપાના દર્શન કરવા માટે આવ્યા, તે બદલ મેં હાર્દિકભાઈનો ખૂબ ખૂબ આભારી છે. અમારા ઘરે અમે 1960 ગણપતિ બાપાને બેઠા સ્થાપના કરીએ છીએ. અત્યારે 28 વર્ષ થઈ ગયા છે અને અમે 9 દિવસનો બાપાને બેઠાડીએ છીએ અને અમે સાંજના સમયે આરતીનો પ્રોગ્રામ હોય છે અને તે પછી અમે ભજન કીર્તન ગાઈએ છીએ અને ભજનમાં બધા શેરીવાળાને બધા આવે છે અને સુખ શાંતિથી બાપાને અમે કાર્ય કરીએ છીએ એમ. ને બાપા અમારા વિઘ્ન હરી અને નાશ કરે છે અને અમને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે છે. ગણપતિ બાપ્પા! મંગલ મૂર્તિ!